હાલ સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા વાહન ચાલકો વિરુદ્ધ જે કાળો કાયદો પસાર કર્યો છે તે રદ કરવા અથવા તેમાં સુધારા વધારા કરવા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ડ્રાઈવર એસોસિએશન દ્વારા પણ આ મામલે પ્રાંત કચેરી ખાતે કાયદો રદ કરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા વાહન ચાલકો વિરુદ્ધ જે કાયદો પસાર કર્યો છે તે રદ કરવા અથવા તેમાં સુધારા વધારા કરવા ડ્રાઈવર એસોસિએશન દ્વારા વડોદરી બાગોળથી મોટી સંખ્યામાં એકત્રિત થઈ રેલી કાઢી તાલુકા સેવા સદન પહોંચી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કે જેમાં ડ્રાઈવર એસોસિએશને જણાવ્યું હતું કે ડ્રાઈવર સામાન્ય આવકમાં પોતાના પરિવારનું પેટ ભરતા હોય છે, ત્યારે તાજેતરમાં સરકારે નવા કાયદામાં અકસ્માત વખતે ભૂલ હોય કે ન હોય ડ્રાઈવરે સ્થળ ઉપરથી ભાગવું નહીં અને જો તે સ્થળેથી ભાગી જાય તો તેને દોષી ગણીને 6થી 8 લાખ રૂપિયાનો દંડ કે 2 વર્ષની આકરી સજાની જોગવાઈ કરવામાં આવી છે. ડ્રાઈવરોને મંજૂર નથી અને આવા કાયદાઓમાં ગેરસમજ ઊભી થાય છે, જે સંદર્ભે ભારત દેશના દરેક ડ્રાઈવર ભાઈઓને આ કાળો કાયદો મંજૂર નથી કે જે હેતુ અનુસંધાને આકરો કાયદો રદ કરવા અથવા તેમાં સુધારા વધારા કરવા અરજદારોએ અરજ કરી વિરોધ દર્શાવ્યો હતો. વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.